તો હત્યાના કેસમાં સુરત કોર્ટનો મહત્વપૂર્ણ ચુકાદો, જેમાં 13 પૈકી 5 આરોપીને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. વર્ષ 2016માં ચોક બજાર વિસ્તારમાં થઈ હતી હત્યા. આ કેસમાં 13 આરોપીની ધરપકડ કરાઈ હતી. કેસમાં મોટાભાગના સાક્ષી હોસ્ટાઇલ થયા હતા. મુખ્ય જિલ્લા સરકારી વકીલ નયન સુખડવાલાની દલીલોને ગ્રાહ્ય રાખવામાં આવી, જેમાં કોર્ટે 13 પૈકી 5ને આજીવન કેદ તેમજ 20,000 રૂપિયાનો દંડ ફટકાર્યો છે.
2016ની ઘટના હતી. અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયેલો, જેમાં મરણ જનારને કુલ 13 આરોપીઓ, 12-13 આરોપીઓએ મળીને મારક હથિયારથી એને મોતના ઘાટ ઉતાર્યો છે. એ કેસમાં પ્રોસિક્યુશન તરફે કુલ 44 જેટલા સાહેદોની જુબાની લેવામાં આવી અને આજે સુરતના સેશન જજ શ્રી આર આર ભટ્ટ સાહેબે એ આરોપીઓ પૈકી 5 આરોપી, જેમાં 2 મહિલા આરોપી અને 3 પુરુષ આરોપી, એને આજીવન કેદની સજા ફટકારી છે. ઇન્ડિયન પિનલ કોડની કલમ 302 હેઠળ આજીવન કેદની સજા ફટકારી છે. તેમજ એટેમ્પ્ટ ટુ કમિટ મર્ડરના કેસમાં પણ એને દોષિત ઠેરવી 10 વર્ષની સજા ફટકારી છે. આ ઉપરાંત 20,000 અને 307માં 5,000 રૂપિયાનો દંડ ફટકાર્યો છે.